નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતના અમુક વિસ્તાર જ હવે રહ્યા હશે કે જ્યાં મેઘરાજાએ તેની જમીન કોરી રાખી હોય, બાકી ધોધમાર, બાકી સાંબેલાધાર, બાકી કોઈ જગ્યાએ થોડો તો થોડો પણ વરસાદ સાર્વત્રિક નોંધાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની વારી હતી ને મધ્ય ગુજરાતમાં પણ આ મેઘરાજાએ ભૂકા બોલાવી દીધા છે. હવે જોઈ લઈએ કે તારીખ ત્રીસમાં એટલે કે આજે ક્યાં ચેતવણી છે અને આવનારી તારીખ એકત્રીસમાં, આ બે દિવસ જોવું છે કારણ કે પછી તો બદલાતું રહેતું હોય છે સમય સાથે, એટલે અત્યારે બે દિવસનું આપણે જોઈ લઈએ, ત્યારબાદ વધુ માહિતી અમે તમને આપતા રહીશું. તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ છે. ભારે વરસાદની ચેતવણી ક્યાં છે, હવામાન વિભાગ શું કહે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ. તમારી આંખે ઉડીને જે સામે આવી રહ્યો છે વિસ્તાર હું તમને કહી દઉં, કચ્છ, દ્વારકા અને પોરબંદર, કારણ કે કલર તે તમને કેસરી જોવા મળી રહ્યો છે અને આ જ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ નોંધાઈ શકે છે. છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ હવામાન વિભાગ લખે છે કેસરી કલર માટે. અને આ જ વિસ્તાર એટલે કચ્છ, દ્વારકા અને પોરબંદર. કચ્છમાં તો સારું વરસાદ આવે તો, પરંતુ દ્વારકા અને પોરબંદર છે વિસ્તારોમાં પહેલાથી જ મેઘરાજાએ તાંડવ કરી મૂક્યો છે. પહેલાથી જ પોરબંદર અને દ્વારકાના લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. કહી રહ્યા છે કે મેઘરાજા હવે આ વિસ્તારમાં બસ કરો, આ વર્ષનું આ સિઝનનું આવી ગયું છે. આમ છતાં પણ હજુ આજના દિવસમાં દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. મોરબી છે, જામનગર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ત્યાં ભારે વરસાદ રહી શકે છે. પરંતુ આ વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મોરબી, જામનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે છૂટા છવાયા સ્થળો પર. જ્યારે તમે ઉત્તર ગુજરાતમાં જશો તો બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, ત્યાં પણ ભારે વરસાદની આગાહી તો છે જ તે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા વિસ્તારમાં ઘણા સમયથી વાત હતી કે ક્યારે વરસાદ આવશે, પરંતુ હવે તે શરૂ થઈ ચૂક્યો છે અને ઓગણત્રીસ તારીખમાં પણ તેની ઝલક જોવા મળી છે. તમે દક્ષિણમાં આવશો તો નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરા અને નગર હવેલી છે, આ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. પરંતુ સમગ્ર મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, દક્ષિણનો થોડો ભાગ છે, એટલે કે તમે આ તમામ વિસ્તાર જે જોઈ રહ્યા છો એ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. એટલે કે ભારે વરસાદની આગાહી આ વિસ્તારમાં અત્યારે હવામાન વિભાગ નથી કરતું, ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. એટલે કે તારીખ ત્રીસમાં કચ્છ, દ્વારકા, પોરબંદરના લોકોએ ધ્યાન રાખવાનું છે. મોરબી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી અને વલસાડના લોકોએ પણ સાવચેતી રાખવી અનિવાર્ય છે. હવે તારીખ એકત્રીસમાં જોઈ લઈએ. તારીખ એકત્રીસમાં શું છે?
એકત્રીસ તારીખમાં ગુજરાતનો સમગ્ર નકશો અલગ પડે છે અને નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી તમને અલગ દેખાતા જોવા મળશે, કારણ કે આ વિસ્તારો પીળા કલરમાં છે, બાકી તમામ વિસ્તારો એક જ તે ગ્રીન કલરમાં જોવા મળી રહ્યા છે. એટલે કે આ તમામ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહેશે. એવો વરસાદ નહીં આવે, અત્યંત ભારે વરસાદ નહીં આવે, વરસાદી તાંડવ નહીં જોવા મળે તેવું હવામાન વિભાગ કહે છે. પરંતુ નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી ત્રીસ તારીખ બાદ એકત્રીસ તારીખમાં પણ જોવા મળી રહી છે. એટલે કે તમે જોવા જશો તો તારીખ ત્રીસ અને એકત્રીસ આ બંનેનું આપણે જોઈએ તો તારીખ ત્રીસમાં કચ્છ છે, દ્વારકા છે અને પોરબંદર છે. દ્વારકા અને પોરબંદરે તો પહેલાં જ વરસાદી તોફાન જોઈ લીધું છે, ફરી એક વખત તૈયાર રહેજો આજના દિવસે. અને એકત્રીસ આવતીકાલ માટે સુરત છે, વલસાડ છે, એ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ રહી શકે છે. અને બીજા વિસ્તારો છે સૌરાષ્ટ્રના, ત્યાં પણ ભારે વરસાદ રહેશે. અત્યંત ભારે વરસાદ પણ મેં તમને કહી દીધો. હવે જોઈએ કે આવનાર સમયમાં હવામાન વિભાગની આ આગાહી કેટલી સાચી પડે છે, અતિ ભારે વરસાદ પડે છે કે નહીં, પડે કે ના પડે, આ આગાહી સાચી પડે કે ના પડે, પરંતુ આપણે સાવચેત રહેવું જરૂરી છે. પૂર આવે એ પહેલા પાળ બાંધેલી હોય તો કામ આવે, નહીતર મુશ્કેલી મોટી સર્જાઈ શકે. એટલે કે જે આગાહી છે તેને સાચી માનીને અત્યારથી જ આપ આપનો વિસ્તાર જોઈ લો અને તે જે આગાહી હેઠળ આવતા હોય પૂરી તૈયારી કરીને રાખજો, જેના કારણે જ્યારે આ તોફાની વરસાદ આવે ત્યારે છેલ્લી ઘડીએ દોડવું ના પડે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. જરૂરિયાતમંદ લોકો કે જેને ખબર હોવી જોઈએ આ આગાહીની, તેના સુધી પહોંચાડજો. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.